ગુજરાતમાં હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની સાથે રાજસ્થાનમાં પણ અનેક વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ગુજરાતના પાંચ શહેરોનો પારો પંદર ડિગ્રીની અંદર રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના અંગે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થવાની તેમજ શક્યતાઓ છે. રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થાય તેવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન પંદરથી સોળ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરાઈ છે. અમદાવાદ અને પડોશી વિસ્તારોમાં ચોવીસ કલાક આકાશ ખુલ્લું રહેશે. આ સાથે શહેરનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી સાત દિવસ Saurashtra, Kutch સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સોળથી અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. અઢારથી ચોવીસ નવેમ્બરે ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે.